પીરગાદીમાં સિદ્ધ થયેલા 11 સંતોની નામાવલી. આ વીરગાદી ને પીરગાદી જે કાંઈ છે એની અંદર 11 સંતો જે પીરગાદીમાં સિદ્ધ થયેલા છે એમની નામાવલી આ મુજબ છે. પહેલા 11મી સદીમાં સદરુદ્દીન 11મી સદીમાં થયેલા. બીજા ક્રમમાં આવે છે જોધલપીર, 12મી સદીમાં કેસરડીમાં થયેલા. ત્રીજા ક્રમે આવે છે પાલણપીર, મોરબી હડમતિયામાં થયેલા છે. માત્રાપીરની જન્મભૂમિ હડમતિયા અને કર્મભૂમિ બીજે છે. પાંચમા મુંજાપીર ભાણવડ ઘુમલી પ્રાંતમાં થયેલા. આ મુંજાપીર જે છે, મુંજાપીરના શિષ્ય એક મેઘજીવો પણ થયેલા. સાતમા હરિયાપીર જે ઘુમલીની અંદર થયેલા છે. આઠમા આલાપીર તળાજા પ્રાંતમાં થયેલા છે. દેવિયાપીર ગણોદ ગામની અંદર થયેલા છે. ભોજાપીર પણ ગણોદ ગામની અંદર થયેલા છે. અને છેલ્લે રામદેવજી મહારાજ 14મી સદીમાં રામદેવજી મહારાજ રણુજામાં અવતાર લઈ અને એ પણ એક પીરનું બિરુદ ધરાવે છે. રામદેવ પીર કહેવામાં આવે છે. એમને સનાતન ધર્મ અને મહાધર્મને જાગતો રાખવા ધર્મની ધજા લહેરાવી છે. હવે આ પૈકીના જે મેઘજીવો જે છે, આ મેઘજીવોએ એક વાણીના માધ્યમથી આપણને અલખની ઓળખાણ કરવા માટે આપણને એક વાણી દ્વારા એક સંદેશો આપવામાં આવ્યો છે. ધમણ દમાવી બાવે પવન ચલાયા, ધમણ દમાવી બાવે પવન ચલાયા, કોણ પુરુષ કરે કામળિયા, અલખ પુરુષને ઓળખી લેજો, આમાં કોણ પુરુષ કરે કામળિયા. બીજી પંક્તિની અંદર મેઘજીવોએ એવું લખ્યું છે કે અરવત પર્વતની કૂચી બનાવી, અરવત પર્વતની કૂચી બનાવી, મેરુ પર્વતના થંભ રસિયા, ચાર વેદ તો બ્રહ્માજી ભણ્યા, તો યોગના ઘર એને ન જડ્યા, અલખ પુરુષને તમે ઓળખી લેજો, આમાં કોણ પુરુષ કરે છે કામળિયા. ત્રીજી પંક્તિમાં એવું લખ્યું કે દાદા આદમને બીબી હવા, શિવ શક્તિ એ નેણા રસિયા, દાદા આદમને બીબી હવા, શિવ શક્તિએ નેણા રસિયા, આદિ પુરુષ પાટે પધાર્યા, નિત્યા ધર્મના નિયમ લીધ્યા, અલખ પુરુષને ઓળખી લેજો, આમાં કોણ પુરુષ કરે કામળિયા.
ચોથી પંક્તિની અંદર એવું લખ્યું છે, યોગ જોગેશ્વર, જોગને જોગેશ્વર, યોગને ભોગ સાથે રસિયા, ગુરુ મુજા પ્રતાપે ભણે મેઘ જીવો, અણઘટ પુરુષ કો ઓળખી લેજો, આમાં કોણ પુરુષ કરે છે કામળિયા, ધમણ ધમાવી બાવે પવન સલાયા. અલગ પુરુષને તમે ઓળખી લેજો, આમાં કોણ પુરુષ કરે છે કામળિયા. બોલો સતગુરુ સાહેબની જય, ગિરનારી મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.